નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર ખાતે ખ્વાજા મકબુલ સફી વેલફેર કમિટી દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજના યુગમાં લગ્ન પ્રસંગ ઘણા ખર્ચાળ બન્યા છે. ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધી રહી છે, જેથી સમૂહ લગ્નના આયોજનો અનેક પરિવારો માટે આશીર્વાદ સમાન બની જતા હોય છે. સમાજના અનેક પરિવારોને કુરિવાજો અને ખોટા આર્થિક બોજાથી બચાવવાના પ્રયાસના ભાગરૂપે શિનોર મુકામે ખ્વાજા મકબુલ સફી વેલફેર કમિટી દ્વારા પ્રથમ નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અગિયાર યુગલો નિકાહમાં જોડાયા. આ સમૂહ લગ્નોત્સવમાં મુસ્લિમ અને હિન્દુ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા અને તમામ યુગલોને શુભકામનાઓ પાઠવી હતી.
आज तारीख आठ चार दो हज़ार पच्चीस मंगलवार के रोज़ मकबूल सफ़ी बाबा की दरगाह के पास इब्राहिम बाबा के जानिब से और हमारी मकबूल सफ़ी वेलफेयर कमेटी के जानिब से जो ग्यारह जोड़ों का आयोजन किया गया है, जाकिर अली बाबा, इब्राहिम बाबा और सभी यहाँ मेहमान आए हैं, उनका मैं शुक्रगुजार करता हूँ। और यहाँ जो भी आयोजन किया है हमने वो इंशाअल्लाह बहुत अच्छी तरह से पूरा किया है और ये मैं पूरा Media का है उनका भी स्वागत करता हूँ।